હારીજ નગરમાં ગટરના ગંદા પાણીની બહાર પાણી લાઇનમાં થયો ભ્રષ્ટાચાર. હારીજ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર પાંચમાં ગટરનું ગંદુ પાણી નળમાં આવે છે, જેની વારંવાર રજૂઆત હારીજ નગરપાલિકા કરવામાં આવે છે તો તેનું કોઈ જ સોલ્યુશન આવતું નથી. જેથી તેના જાગૃત નાગરિકો અને મહિલાઓ સાથે રહીને નગરપાલિકામાં ગંદા પાણીના સેમ્પલ સાથે રજૂઆત કરવામાં આવી, પણ ત્યાં ચીફ ઓફિસર શ્રી તો હાજર પણ જોવા મળ્યા ન હતા. તો આમ ચીફ ઓફિસરની ગેરહાજરી થવાથી રજૂઆત ક્યાં કરવી અને રજૂઆતનું સોલ્યુશન કોણ લાવશે તેવા પ્રશ્નો થવા પામ્યા છે. તો હારીજ નગરમાં ગંદા પાણીનો પ્રશ્ન ક્યારે સોલ્વ થશે તે તો હવે સમય જ બતાવશે.
કચરા ગાડી આવતી નથી.
પાણી આવતું નહીં.
કચરા ગાડી અમારા ગેટની બહાર સુધી આવે પણ અંદર નહીં આવતી. ભલે અઠવાડિયે બે દિવસ આવે પણ આવે તો ખરી.
રોડ ઉપર આવીને જતી રહે છે.
અને પાંચ વર્ષથી એક ધાર્યું ગટરનું પાણી આવે છે અને મોટરો મેલવી પડે છે.
કોઈ દી એમને પાણી તો આવતું જ નહીં.
અને પ્રમુખ સાહેબ એમ કે તમે મોટર મેલો, અમે મોટર લઈ જઈશું. હજુથી મોટર લેવા આવ્યા નહીં અમારી.
તમારે કોઈ તકલીફ નહીં? તમારે કોઈ તકલીફ?
હા, અમે કીધું મોટર લઈ જાઓ, અમને પાણી આવતું કરો તમે પહેલાં.
ગમે એ કરવા, પાણીની વ્યવસ્થા કરો.
આ ચીફ ઓફિસર બે પાંચ વર્ષથી અમારું કામ થવા દેતા નથી બોર્ડ લાડીનું.
વિક્રમસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS Harij.